પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદર પોલીસ દ્વારા આઈજીનું વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં રેન્જ આઈજી નિલેશ જાજડિયા દ્વારા પોરબંદર પોલીસની કામગીરીની સરાહના કરવામાં આવી હતી. ગત તારીખ પંદર નવેમ્બરના રોજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પોરબંદરમાં યુનિટ માર્ચ એટલે કે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને ગુજરાત યોગ બોર્ડના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ ઓપરેશન સિંદૂર થીમ અંતર્ગત ડાન્સ એક્ટ રજૂ કરવામાં આવ્યું હતું, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત આગામી તારીખ બાવીસ અને ત્રેવીસ એટલે કે શનિવાર અને રવિવારે એક ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં જે લોકોના ફોર્મ ભરવાના બાકી હોય અથવા મતદાર યાદીમાં નામ ઉમેરવાનું બાકી હોય તેવા લોકોને મતદાન મથકે ઉપસ્થિત રહેવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. મેદસ્વીતા મુક્ત અભિયાન અંતર્ગત ફેઝ ટુની શિબિરનું એક મહિના માટે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોરબંદરના જાણીતા યોગ કોચ દ્વારા સતત એક મહિના સુધી લોકોને મેદસ્વીતાથી મુક્તિ મેળવવા માટેના વિવિધ યોગાસનો કરવામાં આવશે. અગાઉ કરાયેલ શિબિર ફેઝ વનમાં સારો પ્રતિસાદ મળ્યા બાદ પોરબંદરના જાણીતા ફિટનેસ કોચ કેતન કોટિયાના માર્ગદર્શન હેઠળ વાડી પ્લોટ શાક માર્કેટ પાસે ફેઝ ટુનું આયોજન કરવામાં આવ્યું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.